મારે તો વીઘાના ત્રણ હજાર રૂપિયા આયા તમાકુ વેચી તે.
તે તમે બહેરો છોકરા શું કરશે તને હવે?
શું કરવાનું? તો આગળ તીના કરશે આવું તાર. હવે પેક મારતા હેડો તાર.
હમ હા રામ.
બે ત્રણ તમે ઠોચી દેજો ને બે ત્રણ હું ઠોચી દઉં.
હાર હાર.
આયો નહીં, આયો નહીં. પોત તો તમાકુ જ નહીં આવી કૌશિકભાઈ મારો.
ખોટી મજૂરી હે તમાકુ મોટું.
ડાયાભાઈ નહીં લઈ જઈએ પીવા.
હા હા, હેડો તે.
ડાયાભાઈ, હા કૌશિકભાઈ આવો.
આવો ગગા બે હા બે હા કે
આયા આયા, બે
એટલે તારી માં તો યાર શું કરવાનું?
ચમ
તમાકુ ભાવ જ નહીં આવે ને મુદો વીઘાના ત્રણ હજાર રૂપિયા આયા.
ત્રણ હજાર રૂપિયા જાય તો કોઈ ભાવ ના આવે.
તાણ શું કરવાનું આવું? હાલો આપણે પીવા જતા રહીએ. આવું ત્રણ હજાર રૂપિયા તાણ શું કરવાના?
પીવા
ઘેર આવવાના ચોકણ હાલવાના?
અને છોકરો બે એવું કરશે તાર હવે?
છોકરા બૈરા તાકત ના કરશી. આપણે હેડો ને, તમે પીવાથી કોમ રાખો, હું પીવડાવું પૈસા હું આલે કૌશિકભાઈ ના ભૂખો.
તો પૈસા આલશો તમે?
હાલજી હાલશે.
આલશી? અરે
હું તો કહું ને આવું તમાકુ આવતા જ ના.
આ તમે અમે કોઈ ભાવ આવ્યો નહીં ના આવ્યો નહીં તાને.
તાણ બો એક તો બોરના પાણીના હાલવાના ને બધા હાલવાના. અને પેલા ગોડાભાઈ ને નીકળ પીતાઈ આપણે.
હા, ઈવન અડ્ડો હેડો તે.
પણ અડ્ડો જાઓ, હું તો ભાઈ જ નહીં.
અને તારા હવે તમે ત્રણ હજાર રૂપિયા કને ઘેર આલશો?
કશું નહીં કહી દે, આંગો ખોવાઈ ગયા.
હવ કોઈ જઈને કહી દેવાનું.
હલો,
તારું એક તો મેં કઈ ગળા ગાયું નહીં શીખર. દાડો ચીમ ના ઉજ્યો, હમણાં હમણાં જાય, હમણાં હમણાં જાય. એ કઈ ગળા જ આવતું નહીં. હારું વાત શું કરશું?
આવશી કાકા.
આવશી.
આ આયા તમારા ઘરા.
આઈ
લે લે
બે લે,
બેહો ને.
બે હાલો હેડો.
કશું કોઈ બે હા તમે
પૈસા લે પેલા.
એક પેક આપો હેડો.
આગળમાં જગ્યા કરો.
કેમ લખનાઈ જાય?
પચાસ રૂપિયા લે. એ પચાસ રૂપિયા.
લાવ બે લાવ બે
હા, બે લોટા કલર
લાવ
પાખી તે જૂનું થઈ ગયું.
હા છે યાર.
નવું લાવી દો કે રાખી લે તમે પેલા નાખજે.
કાકા ભાઈ હમણાં જ ઉપર લાયા કો બેંકમાં કળક કળક ગયા.
તમાકુ વેચીને લાવ્યો કોઈ નહીં મફત લાવ્યો.
કડક છે લે.
હું બોલે
માલ શું હે?
તમાકુ વેચીને લાવ્યો કોઈ મફત નહીં લાવ્યો.
તમાકુ વેચી?
હો
બધું પતી ગયું.
લો
હા, પીવો હો તમે તાર? વધારે ના પીતા ભાવ પચાસ રૂપિયા થોડું જાવ, આવું ભાવ વધી ગયો.
દાદા દારૂ તો આમ ઓછું હાલતા જો.
હું ઓછું હાલે કમ્પ્લીટ થાય. તમારે પીવું એટલું પીવા કે નહીં પડ્યું?
લે
બીજું પીવું છે?
એક લોટું હ.
હાલ લે બીજું, હાલ બીજું હાલ.
લો
દારૂ દારૂ કરો યાર, દારૂ નહીં પાડ્યો.
દારૂ પીવો ભાઈ, પીવો કે ભાઈ ચાલો
ચડ્યું
લ્યો ખો ખો.
થોડે.
મને કો
અલા હું મસ્તી કરો ગગ્ગા ભાઈ તમે.
હાય લે ભાઈ, આ પાકીટ ત્રણ હજાર રૂપિયા હે.
ઘર લાવ બતાવજો.
જેટલા ભાઈબંધો આવે ને દારૂ લ્યા, જેટલા ભાઈબંધો આવે ને એટલા દારૂ મારા તરફથી આપી દેજો. હા,
આ તમને કીધું પાવ.
આ દેખાતું જ નહીં વધારે.
આ તમે કીધું.
અરે અરે ચડો ચડો.
હારું આય આય.
હેડો કે હવે કેટલા ભાઈબંધો આવે ને એટલા દારૂ
હા કાકા,
એ હાર હાર, જો બધાને પાડ્યા, તમારા
હાલ દેજો મારા તરફથી.
બધા પાઈ દેવા.
ભાઈ બહેન બધાને આવી જાવ. જો તમે ત્યાં જતા રહો, ઘેર જતા રહો.
હા, માને પીવું,
હારું લ્યો.
માને પીવું.
ઈ રે આ કાળમાં જન્મીને આયા કુ ડાયરેક્ટ બધું ડ ડ કરે શીખર.
તે તમારો પંચાયત.
થોડો હાલે મફત નહીં આવતું, ખોટું લાગ્યું ખોટું.
એ લાય.
લે કા ભાઈ, યાડો.
તમામ પૈસા આલ દીધા હે, એટલે પતી ગયું.
હા હા સર, મેલ દે મેલ દે મોય મેલ દે મેલ દે મોય બોલ.
યાડો લે. દોડાઈ ગયું બધું.
યા જો
હે તારું
આવું હે ને, આવું યા આયા આયા ને આયા ત્રણ હજાર રૂપિયા લે ત્રણ
ભાઈ ભાઈ બધા પાઈ દેવાનું. ભાઈ ભાઈ ભાઈ,
તું ભાવ નહીં શું કરું કે નાહી દઉં કરી
એવું હોય તો નાહી જઈએ, ન કરીએ જઈએ.
ના નહીં ના આવું હાલ તો કીધું ને એટલે આપણે જઈએ પછી હું કરશું ખબર હતું આપણે આ તો આ ત્રણ હજાર લાયા.
હા,
ઈવન તો હજી હું જોયું હતું ને ઈવન તો ખાસી બધી જમીન હ, તમાકુ બમાકુ બધું જેટલું બધું. આ તો તમાકુ તમાકુમાં આયા જો ત્રણ હજાર રૂપિયા હી.
ત્રણ હજાર રૂપિયા હી તો ખરા.
જો આ પાંચસો ની પાંચસો ની કડક હતી કરે
પાંચસો ની કડકત્તી અને પચાસની કડકત્તી હતી.
અરાજી પડી છે ને એટલે નહીં.
હા,
જો શું કરશું તાર આપણે? જો ઈવન ભાઈ બનાવે ને એટલે પૈ દેવાનું અને કહેવાનું કે અમે પૈ દીધો, તમે બધા ભાઈ બધાને ચિંતા નહીં કરવાની, અમે પૈ દેવું ખાલી આ પૈસા આલી જજો અમને.
પૈ દેવાનું પૈસા.
પેલા મેહુલિયા પપ્પુ પાટણ જઈ તમાકુ ભરાવા તે તો આવું છે આવું છે ને આવી તે મારે તો પાટણ લુગડો લેવા જવું હન, સાડી લેવા જવું હન. અરે હું આવું હન આવી જાઉં. દારૂ પી ગયો.
ભાઈ, બીજો કામ બાજુ
હા હા દસ લે પાણી લાવજો પાણી.
ગગ્ગાભાઈ, અમે નીકળીએ.
એ હા એટલે ડોહા પૈસા લાયો?
અમે જઈએ.
ઓવે ચલ આ પૈસા ત્રણ હજાર રૂપિયા. ચલ આ કે હવે આપણે પાટણ જવાનું હન. ખોવાઈ ગયા. સોય ખોવાઈ ગયા? એ ખોવાઈ ગયા રસ્તા. દારૂ પી ગયો હશે તું. ખોવાઈ ગયા. મારે તો પાટણ જવાનું હ. દારૂ પી ગયા તા ભાઈ બનો દારૂ લાવી દીધો. તેવું લે પાયો. એ ભાઈ દીધો જા બીજા કાલ લુગડા કાલ લઈ આવે જા.
માર લુગડા લેવા જવાનું હે.
આ સંગારો દરેદમ પાટણ એકદમ પાટણ મેં રાખી દે છે.
માર હાથ લેવા દો.
પાણી ભર લે, તોડી નાખ્યો.
પાણી નહીં વેરવાનું,
લુગડા બુગડા ગાલ લાવવાના યાર. લે પેલ દે લુગડો પેલ દે લે જાગીને પાટો ખાય.
એ નહીં વેરવાનો. એટલે તું દારૂ પી ગઈ ડોહા, દારૂ પી ગઈ
ઓવે જા એ આ જય મારે તોડી નાખ્યો રેડું બેડું.
તો તને દારૂ કે દારૂ પીવા કોણ કે લે તને ડોહા?
એ એ લે બી પાયો હું નહીં પીતો મેં તોડી નાખ્યો.
તે દારૂ દારૂ પી ગઈ.
ઓવે જા પરી
પૈસા હાચું બોલ.
પૈસા દારૂ ના હાલ દીધા તેને હજાર રૂપિયા દા લેતા જા.
અને ચલો આયા
ત્રણ હજાર રૂપિયા વીઘાના.
ત્રણ હજાર.
ઓવે બધાનું કઈ લાખો આવી. હા યાર, મારે તો લુગડો લાવવાનો હતો. કાલ લઈ ગયા.
તમાકુ ઘઉંનો તમે જે વેચો જે ભાવ આવે સંતોષ રહેવાનું, કોઈ આડા આવડે નહીં, રસ્તે નહીં ચડવાનું.
ધંધો નહીં કરવાનો અને દારૂનો એ બધા વ્યસન નહીં કરવાનું. આ તમે વિડીયોમાં જોયું કે ગગ્ગાભાઈને માર પડી, તો આવા વ્યસન વ્યસન નહીં કરવાના. અને JAY GOGA BORSAN ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
એ ટાઈગર.